Sneh Na Spandan, Sneh na Spandan.
પાસ્ખાઋતુના ચોથા અઠવાડિયાનો મંગળવાર. ધર્મસભા આજે ફાતિમાના માતા મરિયમનું પર્વ ઉજવે છે. પ્રભુ ઈસુ સૌ કોઈને તેમની પાસે બોલાવે છે, પરંતુ તેમનો સાદ ફક્ત તેઓ જ સાંભળે છે જેમને તેમના ઉપર શ્રદ્ધા છે. સાંભળીએ સંત યોહાનકૃત શુભ સંદેશ, અધ્યાય દસ, કડી બાવીસથી ત્રીસ.
એ અરસામાં યરૂશાલેમમાં મંદિર પ્રતિષ્ઠાનું પર્વ આવ્યું. શિયાળાના દિવસો હતા અને ઈસુ મંદિરમાં શલોમોનની પરસાળમાં ફરતા હતા. એવામાં યહૂદીઓ તેમની આસપાસ ફરી વળ્યા અને કહેવા લાગ્યા,
તમે ક્યાં સુધી અમારો જીવ અદ્ધર રાખશો? તમે જો Christ હો તો અમને ચોખ્ખે ચોખ્ખું કહી દો.
ઈસુએ તેમને જવાબ આપ્યો.
મેં તો તમને કહ્યું, પણ તમે માનતા નથી. મારા પિતાને નામે હું જે કાર્યો કરું છું તે મારો દાવો સાબિત કરે છે. પણ તમે મારા ઘેટાં નથી એટલે માનતા નથી. મારા ઘેટાં મારો સાદ સાંભળે છે. હું તેમને ઓળખું છું અને તેઓ મારી પાછળ પાછળ આવે છે. હું તેમને શાશ્વત જીવન અર્પું છું અને તેમનો કદી નાશ નહીં થાય. તેમને કોઈ મારા હાથમાંથી ઝૂંટવી લઈ નહીં શકે. એમને મારા હાથમાં સોંપનાર મારા પિતાથી કોઈ મોટું નથી અને તેમને કોઈ પિતાના હાથમાંથી ઝૂંટવી લઈ શકે એમ નથી. હું અને પિતા અમે એક છીએ.
Sneh na Spandan, Spandan.
આજે આપણા દેશમાં ખ્રિસ્તી ધર્મનો પાયો નાખનાર અને ફેલાવો કરનાર પ્રભુ ઈસુના પ્રેષિત સંત થોમાસ અને સંત ફ્રાન્સિસ ઝેવિયરને યાદ કરીને આભાર માનીએ, જેઓએ પ્રભુ ઈસુની વાણી આપણા સુધી પહોંચાડી, જેથી આપણે પ્રભુ ઈસુના અનુયાયી બની શક્યા છીએ. આપણે એક મિશનરી તરીકે આપણી આસપાસ પ્રભુ ઈસુની વાણીને અન્ય લોકો સુધી પહોંચાડવા પ્રયત્નશીલ રહીએ. રવિવારે, બુધવારે કે નિયમિત ખ્રિસ્ત યજ્ઞમાં હાજર રહીને પ્રભુવાણીને સાંભળીને એનું જીવનમાં આચરણ કરીએ. આપણા વાણી, વર્તન, વ્યવહાર દ્વારા ઈશ્વરની વાણીને ફેલાવવા પ્રભુ આપણને આદેશ આપે છે. શ્રદ્ધાપૂર્વક આપણે પ્રભુ ઈસુના વચનોને આત્મસાત કરવા પ્રયત્નશીલ રહીશું તો આપણે સાચું જીવન પામી શકીશું. આજે ફાતિમાના માતા મરિયમને વિશેષ અરજ ગુજારીએ.
આપણી કૌટુંબિક પ્રાર્થનામાં ગુલાબમાળાને અગ્રસ્થાન આપીએ. સાથે મે મહિનાની ભક્તિ દ્વારા માતા મરિયમની સાથે પ્રભુ ઈસુનો મહિમા આપણી આસપાસ વસતા બિન ખ્રિસ્તી ભાઈ બહેનોના હૃદય સુધી પહોંચાડીને આપણો પડોશી ધર્મ બજાવીએ. આપણે ખરું ખ્રિસ્તી જીવન જીવવા માટે વધુને વધુ પ્રાર્થનાની જરૂર છે, જેથી દરેક ખ્રિસ્તીજનમાં પ્રભુ ઈસુ પ્રત્યે સાચી શ્રદ્ધા પ્રગટે એ માટે પ્રાર્થના કરતા રહીએ.
કેવળ પ્રભુ ચરણમાં મારા જીવને વળતી શાતા.
કેવળ પ્રભુ ચરણમાં મારા જીવને વળતી શાતા, એ છે મારો મુક્તિદાતા, એ છે મારો મુક્તિદાતા.
એકમાત્ર એ મારો આશ્રય, મારો તારણહારો.
એ છે મારો રક્ષણહારો, એ છે મારો રક્ષણહારો.
હવે કોઈથી કદીએ હું તો નવ ઉથલી પડવાનો, હું તો નવ ઉથલી પડવાનો. પડી જવાની અણી ઉપરની દીવાલ હો ન જાણે, ઢળતો કોટ હો ન જાણે. ભેળા થઈને ક્યાં લગી મુજને પૂરો કરવા મથશો, એક માનવી ઉપર તૂટી પડશો. કેવળ પ્રભુ ચરણમાં મારા જીવને વળતી શાતા, એક જ એ છે મારી આશા, એક જ એ છે મારી આશા.
કેવળ પ્રભુ ચરણમાં મારા જીવને વળતી શાતા, એ છે મારો મુક્તિદાતા, એ છે મારો મુક્તિદાતા.
હું સત્તાધીશ એવું કહ્યું તે ઈશ્વર વારંવાર, તો એ કરુણાનો ભંડાર. એ પણ જાણું પ્રભુજી કે તું માનવને પણ આપે, ના કર્મનું ફળ તું આપે. ઈશ્વર મારો ઉગાર કરીને રાખે આબરૂ મારી, મુજે રક્ષક શક્તિશાળી. એ જ આપણું શરણું હે જન, નિત્ય ભરું ચોધારો. બોજો દિલનો ત્યાં ઉતારો, બોજો દિલનો ત્યાં ઉતારો. કેવળ પ્રભુ ચરણમાં મારા જીવને વળતી શાતા.
કેવળ પ્રભુ ચરણમાં મારા જીવને વળતી શાતા,
એકમાત્ર એ મારો આશ્રય, મારો તારણહારો.
એ છે મારો રક્ષણહારો, એ છે મારો રક્ષણહારો, એ છે મારો મુક્તિદાતા.